મિત્રો, મશીન તમને દેખાય ને, વેલ્ડિંગ કરવાનું મશીન છે. આ એક જ મોડલ નથી, આવા તો અહીંયા અનેક મોડલ છે. તમે આમ લાઈવ ડિસ્પ્લે જોવો ને, તમારી નજર ટૂંકી પડે, પણ આ મશીનમાં કાંઈ ઘટે નહીં. એટલા અલગ અલગ પ્રકારના વેલ્ડિંગ કરવાના મશીન બનાવવામાં આવે છે શક્તિ ટેકનોલોજીમાં. અને ભારતમાં દરેક સિટીમાં આમના તમને મશીન જોવા મળે છે. શક્તિ ટેકનોલોજીના અલગ અલગ પ્રકારના બનાવે છે. 3500 રૂપિયાથી ચાલુ થઈ જાય, 5 લાખ રૂપિયા સુધીના વેલ્ડિંગ મશીન બનાવવામાં આવે છે. સાહેબ, અલગ અલગ મોડલ વાઇઝ આવડા તમને વોરંટી આપે છે. દુનિયામાં ધૂમ મચાવે છે. સાહેબ, આપણે કઈ કઈ પ્રકારના બનાવો છો વેલ્ડિંગ મશીન?
આપણી પાસે મિગ, ટીગ, આર્ક એ અલગ અલગ ટાઈપના મશીન છે. જો કે આપણે શરૂઆત કરીએ વન બાય વન મોડલથી, તો આપણા આ બધા રનિંગ મોડલ છે કે જે 200 એમ્પિયરથી લઈને 600 એમ્પિયર સુધીના અલગ અલગ મશીન છે આપણી પાસે, જે ફેબ્રિકેશન વર્કવાળા, નાની ઇન્ડસ્ટ્રીવાળા, મોટી ઇન્ડસ્ટ્રીવાળા, જે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટ રાખતા હોય એ લોકો પણ યુઝ કરી શકે છે. આ જેમ કે આ 300 એમ્પિયરનું મશીન છે. પછી આ કન્ટિન્યુઅસલી 24 કલાક ચાલે એ બધા મશીન છે અને 24 કલાક કન્ટિન્યુઅસલી ચાલશે.
24 કલાક સુધી ચાલે?
8 નંબરનો રોડ હોય તો એ ચાલે તમારે. અને અત્યારમાં બહુ ઇન્ડિયામાં ઓછા લોકો પાસે આ ટેકનોલોજી અવેલેબલ છે. આ સિગ ટેકનોલોજી કહેવાય છે. આ લેટેસ્ટ ટેકનોલોજી અત્યારે આપણી પાસે અવેલેબલ છે. આના સિવાય જોઈ લ્યો, આ આ પણ મશીન છે જે 24 કલાક કન્ટિન્યુ ચાલે એ ટાઈપના મોટા મશીન છે. અને બીજા નંબરમાં કે પ્લાઝમામાં પણ આપણી પાસે ઘણી બધી રેન્જ છે. જેમ કે આપણી પાસે પ્લાઝમા 60, 70 એ ટાઈપની અલગ અલગ પ્લેટ કટિંગ કરવા માટેના મોડલ છે, જે બધા લેટેસ્ટ ટેકનોલોજીમાંથી બનેલા છે અને જે અત્યારના મોડલ ટાઈમ પ્રમાણે તમે યુઝ કરી શકો છો અને ઇઝીલી અને ઓછા ટાઈમમાં અને વધારે કામ તમે એમાંથી કરાવી શકો છો. બીજા નંબરમાં આ પણ બધા લેટેસ્ટ મશીન છે. આમાં ઇનબિલ્ટ કમ્પ્રેસર આવે છે, જે બહુ ઇન્ડિયામાં ઓછા લોકો પાસે અવેલેબલ છે. આ વસ્તુ તમે જોઈ શકો છો, આની અંદર ઇનબિલ્ટ કમ્પ્રેસર છે. તમારે જો કમ્પ્રેસરનો કોઈ એક્સ્ટ્રા ખર્ચ ના કરવો હોય તો તમે આ બધા મશીનો યુઝ કરી શકો છો અને કન્ટિન્યુઅસલી તમારે કોઈ કામ હોય તો ઇઝીલી બધા થઈ શકે છે. આના સિવાય આપણી પાસે મિગમાં પણ રેન્જ છે. જેમ કે તમે જોઈ શકો છો, આ બધા આપણા મિગની સિરીઝ છે. જોઈ શકો છો તમે આ.
પછી આ કયા છે સાહેબ?
આ પણ એક ટાઈપના મિગમાં જ છે કે આની આ સાથે આ આપણે ફીડર અટેચ કરવાનું હોય અને આનાથી ફાયદો એ થાય કે આપણે જે મિગ વેલ્ડિંગ કરવાનું હોય એમાં તમને ફિનિશિંગ બહુ પ્રોપર રીતે મળી શકે અને તમારું કન્ટિન્યુ યુઝ હોય તો આમાં પણ કાંઈ ઇસ્યુ ના આવે. પછી એના સિવાય તમે આ મશીન પણ જોઈ શકો છો. આ મિગના જ બધા અપડેટેડ વર્ઝન છે, તમે જોઈ શકો છો આ. અને આના સિવાય ટીગમાં તો કે ટીગ સિરીઝ પણ આપણી પાસે અવેલેબલ છે. એમાં પણ તમે જોઈ શકો છો, આપણી પાસે મલ્ટિપલ મોડલ અવેલેબલ છે. તો ઇન શોર્ટ, શક્તિ પાસે તમારે કોઈ પણ વેલ્ડને લગતું કામ હોય તો આપણી પાસે થઈ શકશે. ક્યારે પણ એવું નહીં બને કે આપણી પાસે એ તમારે જે જરૂરિયાત હોય એ ટાઈપના મશીન ના હોય એમ, કારણ કે આપણી પાસે ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટવાળા, એના સિવાય કે જે મોટી મોટી ફેક્ટરી છે, ઇન્ડસ્ટ્રી છે, એના માટે અને ઓલ ઇન્ડિયામાં બીજા નંબરમાં કે આપણે ડિલિવર કરીએ છીએ, મતલબ કે આપણા ડીલર અવેલેબલ છે દરેક
દરેક સિટીમાં. ઇન્ડિયાના દરેક સિટીમાં ડીલર પણ છે. એટલે તમે અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, કોઈ પણ ઇન્ડિયામાં કોઈ પણ સિટીમાં તમે રહેતા હોય, તમારે વેલ્ડિંગ મશીન લેવું હોય એટલે તમારા સિટીમાં ડીલર હશે. ત્યાંથી તમને મળી રહે છે. બાકી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં પણ તમે સંપર્ક કરી શકો છો અને આ દરેક મશીન તમે ક્રેડિટ કાર્ડ દ્વારા પણ ખરીદી કરી શકો છો.
અને આમાં એમ્પિયર કેટલા આવતા હોય છે?
એમ્પિયર આમાં 200 એમ્પિયરથી લઈને 600 એમ્પિયર સુધીના આપણી પાસે મોડલ અવેલેબલ હોય છે.
જો તમારે રાજકોટમાં જ ખરીદી કરવી હોય તો અત્યારે આપણે કંપનીએ જ આવેલા છે, પણ આમનું કંપની આઉટલેટ આવેલું છે આપણે રાજકોટમાં ચાર સમ્રાટ ઇન્ડસ્ટ્રીઝ, ગોંડલ રોડ ઉપર આવેલું છે.
રાજકોટ.
ત્યાંથી પણ તમે ખરીદી કરી શકો છો. બાકી વધારે માહિતી લેવી હોય તો આપણે ડિસ્પ્લે પર ભાઈનો નંબર આપેલો છે, એની ટાઈમ તમે દિવસે કોલ કરી શકો છો.